દશરથ, દશરથ,
હા કાકા,
વાય.
આવું. બોલો કાકા, શું કામ હતું?
હું કહેતો હતો, આપણા ખાતામાં પૈસા કેટલા પડ્યા?
હા, ખાતામાં પૈસા તો કોણ હમણાં પમદાર વીસ હજાર ઉપર લાવ્યો તો, અને હજી પાંચ સાડા પાંચ લાખ રૂપિયા જેવું પડ્યું છે.
તો ઉપર તા તું અઢી લાખ રૂપિયા ફેર ઉપાડી લે.
ચમ અઢી લાખ રૂપિયા?
આ લોકડાઉન છે ને, એટલે ગામમાં અમુક અમુક ઘર તકલીફમાં છે, એટલે સેવા કરવી છે. બે હજાર પચીસો રૂપિયા ઘેર ઘેર આલી દઈએ.
વાત સાચી કાકા તમારી, પણ સેવા કરવી હતી પહેલા કરવી હતી. હવે બે દાડા તો લોકડાઉન પટી જાય.
એ વાત તારી કેવી સાચી છે, પણ શરૂઆતમાં આ લોકડાઉન થયું ને એટલે પબ્લિકે સેવાય કરી અને પબ્લિકે આલ્યું ઘણું, ગોમે ગોમે કીટોય આલી. પણ હાલ શું છે કે આ ફેર લોકડાઉન થયું ને એટલે પબ્લિક ફાઇન કોઈ નહીં અને પબ્લિકે હાલવાનું બંધ કર્યું. એટલે આવા ટાઈમે સેવા કરે ને એ ઉગે. અને સાંભળ, આપણે ગોમમાં સેવા કરવી છે, આપણે બહાર બહાર ચો સેવા કરવી છે?
હા,
આ પંદર વર્ષથી સર સરપંચમાં લાવે છે, ચૂંટણી થઈ ગોમમાં?
ના
બિન હરીફમાં જ લાવે છે.
હોવે,
તો પછી મારી ફરજ આવે છે કે કોઈક સેવા કરવાની?
વાત સાચી કાકા તમારી, પણ જ્યાં હાલમાં મારા પાસે પડ્યા ને પાંચ સાડા પાંચ લાખ રૂપિયા, એ કોઈ આપણને કોઈ સરકાર તરફથી મળેલી ગ્રાન્ટ તો છે નહીં, બરાબર? આ સાડા પાંચ લાખ રૂપિયા આપણે ખેતીવાડીમાંથી મહેનતથી પૈસા કમાયેલા છે, વાનું થોડું કોઈ દોન થાય?
એ આપણા પરસેવાના મહેનતના છે, તાણે ઈરા જ સેવા કરવા, ઈરા જ સેવા કરવી છે, એ જ સેવા ઉગે.
ના કાકા, જો આ પંદર વર્ષની અંદર તમને કોઈ સરકાર તરફથી કોઈ ગ્રાન્ટ લેતા આવડી જ નહીં, અને ગ્રાન્ટના પૈસા હોત ને તો તમે ગમે એમ દોન કરો, હું તમને ના ના પાડો, પણ આ પૈસાથી હું તમને રૂપિયો નહીં આલું દોન કરવા, ચોખ્ખું કહું.
એટલે ગ્રાન્ટના પૈસા લેવા હોત તો આમાં રેતમાં ના બેસી રહ્યો હોય, બલુરમાં બેસીને ફરતો હોય.
ચમ કાકા આવું થયું? કાકા હની વાત હે?
એ તો આ લોકડાઉન પડ્યું નહીં
હા, લોકડાઉન શું હતું તે
તો કીધું આ અમુક અમુક આ ગોમ આપણાના બિન હરીફમાં લાવે છે સરપંચમાં, તો આપણે આપણી ફરજ બને કે સરપંચ તરીકેની તો બને કે.
ભણે
તો કીધું આપણે ઘેર અમુક અમુક તકલીફમાં ઘર છે, બે બે હજાર પચીસ હજાર પચીસો આપણે ટેકો કરીએ, મદદ કરીએ,
હા તે બરોબર હે. ચમ શું કે દશો?
કે બે ખાતામાંથી પૈસા નહીં ઉપાડવા દઉં.
ચમ લે
એ માટે થોડા કોઈ પૈસા દોન કરાતા હશે? પંદર વર્ષથી બિન હરીફમાં જીતી, એક એક ગ્રાન્ટનો કદી રૂપિયા ખાતો આવડ્યો હોય? ઈ ની એની ઈમાનદારી લઈને ફરતા હેડી પૈસા.
એટલે તું બંધ થા, તું બોલી મને શરમ આવે. હું તું એક વાતનો વિચાર કર કે આ ગામના લોકો ત્રણ દોરના કાકો કાકાને બિન હરીફમાં લાયક ના લાયક, એટલે ગામના લોકો કાકા પર વિશ્વાસ કેટલો હોય? અને જે આપણી ઇજ્જત છે ને ગામમાં, એ જ આપણો સાચો પૈસો હોય. અને આપણો અમે ભગવાને ઘણું આલ્યું લ્યા, તો એમાં તો પૈસા પૈસો કરવાના આવે. કા બેંકની ચોપડી તો પડી કેજો.
કબાટમાં પડી.
તમે મને વાતો ના વાપરો.
ઓ ભાઈ, આ મોટું સડામણો આ શીશ વાનાથી જો, અને તને ચોથી આવી બુદ્ધિ ભટ થઈ લોટે કપાળા.
હા, તે હવે શિક્ષા સેવા કરતી.
શું શિક્ષણ? સરપંચ સરપંચ મફત નહીં થવરાતું ગામમાં. જે સરપંચ જેને પૈસા ગાધા ને એ જોઈ આય, પાંચ વર્ષ ટચી ગઈ છે, અઢી વર્ષે ઉલડી જોઈ છે. અને હરમના પૈસા ગાધા એ ઘર જોઈ આય, ઘર ઉપર નળિયાય નહીં હોય.
વાત સાચી કાકા તમારી.
કેટલા પૈસા ઉપાડવાના કાકા?
અઢી લાખ. વાપર.
હા
હવે તને હંગાજન ફેરવવો છે. આ વગડે વગડે રહ્યો છે એટલે તો રોધડા જેવો રહ્યો છે, કોઈ ખબર જ પડતી નહીં.
હા, તો આવું તમારા હંગાત હેડો. એ જગ્યા હું થોડો તૈયાર થઈ જાઉં.
તું ખાલી ગોમો હેડ ને મારા ખાલી પબ્લિક નો ભાવ જો.
હા, તો આવું હેડો તમારા હંગાત હું.
એ ઝલાજી, હજાર હજાર રૂપિયા પડ્યા હતા, હાલો ને.
લ્યા યાર, ચોથી લાવવા હજાર રૂપિયા? હાલ ઘરમાં હાલ મરસું રોટલો ખાવા, કશું શાકભાજી લાવવા, કશું લાવવા પૈસા નહીં.
મારે તો હમુરદા નહીં, પેલા કંટોળના ચોખા લાવ્યા હતો ને તો શીસડી બનાવી બનાવી ખાતા તો એ હાલ તો પટી ગયા છે.
મારે પટી ગયા. બાટલો ભરાવાનો હતો ને તો પેલા જોડે ઉછીના પાંચસો રૂપિયા લીધા છે.
લાવ બહી પાંચસો જે પડ્યા હોય.
નહીં, પણ આ મારા બાટલો હમણાં બિલ આવેલું જતું રહે હમણાં. ના ના પાડો.
સારું હાડો.
કાકા, કાકા લો આ પૈસા. અને હું કહું, આ લાઈટ આવી ગઈ, પોણી વાળું હોય તો હું જવું હો.
હાર જો હડ જહેડ. ઓ ભૂપતજી,
હા, આવો આવો સરપંચ સાહેબ.
ચાલે શાંતિ?
શાંતિ પણ સમજાય જેવું બધું રાગુ રાગુ હેડી જાય છે.
એવું છે?
હમ લે હાડો ઘરમાં ચા પાણી કરવા.
ના ના, એ તો પછી આવશે ચા પાણી કરવા તો. લ્યો,
કેમ આ છે ને?
તકલીફ તકલીફ હશે.
ઓ બાપુજી, તકલીફ તો જબરજસ્ત છે મારે, જબર એટલે આમ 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 કોઈ વાત પૂછો ના.
આ બે મહિના રિક્ષા ઘેર બાળું તમારી જરૂર પડે તો ફેર જણાવજો.
હા
મૂંઝવણમાં ના રહેતા. શું કીધું?
હા, એ તો તમારા જેવા સરપંચ સાહેબ બેઠા હોય અમને શેની મૂંઝવણ હોય ગામમાં. લે હેડો ઘરમાં ચા પાણી કરવા હેડો.
જો વળતા વળતા અવરાય તો આવે છે. હજુ વીસ પચીસ ઘર ફરવાનું છે, મોડું થાય. લ્યો.
હારું હારું, એ હારું.
શું કીધું હો?
હું શું કહું કાકા, કોઈ તો પૈસાની જરૂર હતી તમારે?
કેમ
આ તો રિક્ષા છે, કાયમ રોકડો ધંધો, કાયમ રિક્ષા ચલાવો, કાયમ રોકડા કમો, વાત કરો.
લ્યા લોટી કપાળા, રિક્ષા બે મહિને ઘેર પડી છે.
તે
બોલ્યા વાળો સોનો મોનો રે. આ રિક્ષા બે મહિને જ પડી છે, બીજો ધંધો છે નહીં, તો તકલીફ તો ખરી ખોટી.
વાત સાચી તમારી.
તાણી લે તો કોણ છે ઘેર?
ઓહો સરપંચ સાહેબ, આવો આવો. તમારા પગલા અમારે ઘેર ચોથી.
હા, ના ના, મોડું થાય છે, હવે પાણી બદલાવો થોડો.
હડો તે ઘરમાં હડો ફટાફટ. પાણી લાવો, ચા ચા પાણી કરું હડો ને.
ચા પાણી કરવાય તો વળતે.
ચા પી લો કાકા.
શાંતિરાજ, કેવું ચાલે કો?
હાલ તો રાગુ રાગુ ચાલે છે. હમણાં તો કોઈ ધંધો નહીં, ના નહીં. હમણાં બે બે મહિના જો ઘેર
મને ખબર છે, ખબર છે મને.
તો ચા મેલાવ ફટાફટ.
ના ના ના, લ્યો,
તને હાલ્યા હાલ્યા
આ મને ખબર છે તમારે તકલીફ છે. ઈ લોકડાઉન
તો આ બાપલા વાઘુજી નહીં રહ્યા હતા,
હવે એ તો એમની ખબર છે મને.
એ હમણાં મારા જોડે પાંચસો રૂપિયા લેવા હતી, એને થોડી તકલીફ છે.
બધે એકે ઘર બાકી રાખવાનું નહીં.
તો તો સરપંચ તમારે જેવા ભગવાન નહીં હો.
તમારે વધારે જરૂર પડે ને, આપણો દરવાજો ખુલ્લો જ છે ચોવીસે કલાક.
હા એ તો આવી જાય.
શું કીધું?
હા ના ના, હવે નહીં રે લગી.
મૂંઝવણમાં નહીં રહેવાનું,
હવે તો મને એવું, અમે તો જીવ આવી ગયો હવે.
કોઈ ચિંતા નહીં કરવાની.
ને તમે આશા છોડીને બેઠા હતા. હાવ
એવું નહીં. જો હવે વાની રહો, મોડું થાય છે.
સારું આવજો.
નહીં, બીજે જવાનું.
હા હા આવજો.
કાકા કાકા, કોક મંગાવવાનો, ભૂખ લાગી જબર.
કાલ લોટ લાવ્યો તો થઈ રહ્યો?
હા
તો આપણે પેલા ઘઉં પડ્યા ને એ તાર મમ્મી કે થોડી ધોણી બનાવે, પૈસા લેવા હું પેલા તલાજી જોડે ગયો તો પણ અહીંયા જોડે બાપડા નતા, કોણ હાલે કે આવવાના.
હા, સારું.
હો
મંગાવ.
આવો સરપંચ. એ સરપંચ પાણી લાવજે.
ચાલો, શાંતિ શાંતિ જ નહીં હોય.
હવ
બે મહિનાથી લોકડાઉન ચાલી રહ્યું છે, ચોથી હોય શાંતિ.
સાચી વાત છે સરપંચ.
વભળ
હા
વન પૈસા તું આલ, તારા હાથે આલ, એટલે તને સચ બુદ્ધિ આવે. કદાચ કાલ થઈને સરપંચ તને ગોમ બનાવે નહીં તો મારા જીવન જેવા પજીરે હેડે ને તું સેવા ગોમની કરે, ગોમ હુનું ના મેલે તું કોઈ દાડો.
હા હા, લાવ લ્યો.
શું કીધું?
ખરા સરપંચ પૈસા
રાખો, મને ખબર છે તકલીફ છે તમારે,
તકલીફ તો સરપંચ એટલી છે ને, તમે ખરેખર હોય ઘેર આવ્યો હું તમને ચા પીધા વગર ના હેડવા દે, પણ ઘરમાં ચા ખોટનું દૂરની વાત, પણ લોટ જેવું ઘરમાં નહીં.
એ તો મને ખબર છે. હું અજણ્યો નહીં, હું તો પહેલા વહેલો આવ્યો, પંદર વર્ષથી તમારા ઘેર આવું.
ખરેખર તમે આજે મદદ કરી ને આવા આમ ખરેખર બહુ સંકટ સમયે મદદ કરી એમ.
કોઈ ના કહેવાય, આ તો ફરજમાં આવે છે મારે.
ના, તમારો ખરેખર ખૂબ આભાર.
તો હેડ છે,
હેડો આગળ હજી જવાનું આપણે.
અને વધારે જરૂર પડે તો તારે ઘેર આવી જણાઈ દેજો, લઈ જાજો ઘેર આવી. મૂંઝવણ બનાવ્યા હતા. શું કીધું?
સારું સારું
હેડો.
સારું, આવજો હો સરપંચ.
એ સરવણ,
હા,
તાર મમ્મી કહેજો ધોણીતા બનાવવા સરપંચે પૈસા આલ્યા.
સરપંચ.
હોવે, હું અટાણું લેતા આવું.
હા.
હવે ચિંતા કરે તો તાર.
આવો સરપંચ આવો. જાઓ બા.
સરપંચ તો તમે ક્યાં રહો કે જૂના
હવે મૂળ તો તમે ને.
માજી સરપંચ તમે ક્યાં રહો? જૂના વર્ષો તો તમે વધારે ગામમાં પેલા કર્યા છે.
અમે તો હવે ઘણા વર્ષ કાઢી નાખ્યા, પણ હવે મોર આખું ગામ હાલ તમે છલવો છો કે નહીં અંતાની?
વાત સાચી છે, પણ ફૂમતા કાકા સિંહ સલાહ સલણ બધું તમારું, તમારા રસ્તે જ હું હેડ્યો છું.
હા, મારા રસ્તે મારા વતા મુજબ જ તમે હાજર છો તો મને ખબર છે.
અને તોય કોઈ ભૂલચૂક થતી હોય તો પાછા જણાવજો, તેમાં તમારા પાસે આયા.
અરે મને તમારે બધી ખાતરી છે, તમારાથી કશું ભૂલ થાય એવી જ નથી.
ખરેખર પણ ગામમાં તો તમે હમણાં જ આવતા નહીં, બહુ યાદ કરે છે.
એમ
ઓય
બીજું બોલો.
બસ શાંતિ છે. આ ઘેર ઘેર આ લોકડાઉન નહીં પડ્યું તો કીધું આ અમુક અમુક ઘેર આપણે તકલીફ વાળા ઘેર બે હજાર પચીસો પાંચ હજાર આલો.
હવે એ સારું. આ હું તમને કહેવાનું કરતો તો મારા મનની વાત તમે કહી દીધી. બોલો,
એ તો ફૂમતા કાકા હું ચેલો તમારો કે તમારા હંગાત ફરેલો છું,
સાચી વાત છે ને? આ એ પેલું
એટલે મેં કીધું આ વારે નીકળ્યા હતા, કીધું માજી સરપંચ ને ભેળા થતા હતા.
ના ના, હા હારું સારું.
ચાળી વર રાજ કર્યું ગામમાં સરપંચ એટલે ચાલી વર.
ઓહો, ચાલી વરસ.
ચાલી
હાલ ઉભા રહે ને તો હાલ, આ તો હવે નહીં ઉભા રહે કહેતા ને કે હાલ ઉભા રહે ને તો હાલ ફૂમતા કાકા.
વાટે વાટે વાત છૂટે.
હા,
અને
આવું શીખો આવું.
જો જીવતે શીખો, મરો ને તો એમ પબ્લિક આમ યાદ કરે કે ના કે મને હતો એમ. તમ મફુજી?
વાત સાચી છે. જીવતે તો હવ યાદ કરે પણ મર્યા પછી યાદ કરે ને
હા, મર્યા પછી જે મને યાદ તો આમ અહીંયા વાપરે ને એમ કહેવાય એમ.
એ રીત સાચી મૂડી.
તાને
પૈસાને કોઈ ઓળખતું નહીં.
હા
તમારે કોઈ તકલીફ નહીં ને આ કોઈ પૈસા ટકાની?
શાની? હવે મારે તો બધી તકલીફ જ છે, પણ શાની આ ગોમવાળાને જે અમુક અમુક ગરીબ રહ્યા ને એ રીએ તકલીફ એને તમે તારે પૂરું પાડો, બરાબર? એ રીએ તકલીફ મારી, બરાબર? એને સુખ શાંતિ રોટલા ભેળા થાય ને એવું કરો,
વાત સાચી ફૂમતા કાકા.
બરાબર?
ગોમને તકલીફ તો આપણાને તકલીફ, આપણાને ઊંઘ ના આવે એ તો હું તમને જાણું છું
હા હા. અને તમે તાર મારી વાત સાંભળો, પૈસા ટકા તમારા પાસે કોઈ ખૂટે ને તો હું બેઠો છું.
ભાઈ.
શું કીધું? ગમે એટલા રૂપિયા તમે ને તમે તારે અડધી રાતે આવીને હોય કે બાયને આવીને આમ ખખડાવજો, તમને આમ રૂપિયા મળી જાય.
હવે આવા માજી સરપંચ મારા પડખે ઉભા હોય એટલે હું પાછો પડું?
ના.
શું કીધું? અને એક ગરીબ બાકી ના રહેવું જોઈએ ગામમાં, એક ગરીબ નહીં.
ના રાખું, એક ના રાખું નહીં.
હા,
જો બે હદામ
કેમ
બે દાડા ફરવાનું છે હજુ.
આજે
જઈએ ને હવે.
શરમ આવે છે કે નહીં? મારા ઘેરથી હું છા બીજા વગર તમને કદી ના જવા દ્યો. કહો
જો ચા તો આવીએ ગયો.
હાલો
બસ
બસ બસ યાર.
જો ભૂમતા કાકા બે તાણ અમે જાઓ હવે.
હારું, મારી વાત સાંભળો, તમને કીધું એટલું ખાલી યાદ રાખજો, બરાબર?
ના બોલું ના, કોણ તમે ભૂંચેલા મારા ગુરુ ગુરુ.
ગોડું
જો હડો.
હેડો
આવજો.
કાકા, ખરેખર આજ હું તમારા અંગાત બહાર ના નીકળ્યો હોત ને તો આખી જિંદગી ઘરમાં ઘરમાં પડી રહ્યો.
ચમ
હા, અને આ તમારી ઇજ્જત કેટલી ગોમમાં મને જાણવા ના મળો.
જલ્દી ભોન આવી ગઈ, જલ્દી બુદ્ધિ આવી તારે.
ફોન થઈ ગઈ કાકા.
જો પેલો તો હોશિયાર છે પણ તું હતો ને રોજ જેવો હતો એટલે તેમાં ત્રણ દાડા તને લઈને હંગાજ ફરવું છે, પણ તું કોણ તારા જલ્દી ખુલી ગયા.
હવે તો કાકા ત્રણનું ચાર દાડો આમ ગાધા, એક ટાઈમ ગાધા ગમ ફરવું પડે ને તોય ફરવું છે સેવા કરવા.
જો હડો તાણા સેવા આજથી ચાલુ કરો.
હેડો.
આ મારું પાંચસો પાટણ, હા.